એટલે વિવેક છે એ મહત્વની વસ્તુ છે માનવ જીવનમાં. વિવેક આવી જાય એટલે ઓટોમેટિક બધું જ તમારામાં ધીરે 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 આવવા લાગે. વિવેકની શરૂઆત થઈ એટલે તમારું પદ પ્રતિષ્ઠા વધે, પદ પ્રતિષ્ઠા વધે એટલે ધન ધાન્ય લક્ષ્મી બધું વધે. વિવેક જોઈએ. કોઈ પણ વ્યક્તિ હારે વાત કરવી હોય વિવેક, કોઈ સાથે ઊભા રહ્યું તો વિવેકથી. અમુક તો કેમ આમ ઊભા હોય, હમણાં અહીંયા બધા ઊભા હતા સામે જો કેવા સરસ લાગતા હતા, અને હજી અમુક અમુક ઊભા છે, મારે ઊભા હોય. હવે જીવનમાં વિવેક છે એ મહત્વની વસ્તુ છે. વિવેક વગરનો માણસ મનુષ્ય રૂપેણ મૃગાચરંતી. મેં નહીં કહ રહા હું, સુભાષિતકાર ને કહા. ક્યાં બોલા? વિવેક વગરનો માણસ મનુષ્ય રૂપેણ મૃગાચરંતી. માણસ છે પણ ઢોર બરાબર છે, એટલે કહીએ છીએ કે માણસ થા. પહેલા તો વિવેક હોવો જોઈએ. તમારામાં વિવેક હશે એટલે બુદ્ધિ ઓટોમેટિક તમારી ખીલવા લાગશે. વિવેક અને બુદ્ધિ બે ભેગા થશે એટલે તમે ધંધામાં પ્રગતિ કરશો. ધંધામાં પ્રગતિ કરશો, તમારી યારે 5, 25, 50, 500 જોડાશે અને જેવી રીતે અત્યારે રિલાયન્સ અને ટાટા છે એવી રીતે તમારું બિઝનેસ પાવરફુલ થશે. શરૂઆત વિવેકથી, નમ્રતા, ક્રોધ ન કરવો ક્યારેય. ઘણા બધા ક્રોધી જ હોય, જબરજસ્ત વાત વાતમાં ક્રોધ. અરે પણ ક્રોધ છે ને એ તમારા પતનનો પાયો છે. એ ધ્યાન સે સુનના મેરી બાત. માનવ દેહમાંથી આપણે આમાંથી ખાલી એક વસ્તુ નીકળી જાય ને એટલે ઓટોમેટિક તમારા બધા જ સુધારા થઈ જાય. અને એ કાઢવાની વસ્તુ છે ક્રોધ. શું પછી બેન હોય કે ભાઈ હોય, અમુક તો વાત વાતમાં છણકા જ નાખતા હોય, છણકા. અરે ક્રોધ છે એ કોઈ સારી વસ્તુ નથી. તમને એમ થાય ક્રોધથી આજથી સુધી કોઈ એવી વસ્તુ બતાવે કે ક્રોધથી કોઈ કાંઈ જીત્યું હોય તો. ક્રોધથી વિનાશ થાય, ક્રોધથી વિસર્જન થાય, સર્જન ન થાય. બાકી જો પ્રેમ છે તો તમારું બધું જ સર્જન થશે. પ્રેમમાં તાકાત છે. અને એ કયો પ્રેમ? શુદ્ધ અને સાત્વિક. શુદ્ધ અને સાત્વિક પ્રેમ હોય. મન વશ કરીને જોતા શુદ્ધ પ્રેમ જ્યાંથી થાય. મનને વશ કરી અને શુદ્ધ પ્રેમ, શુદ્ધ પ્રેમ જ્યાંથી થાય. મન વશ કરીને જોતા શુદ્ધ જ્યાં મનને વશ કરી અને શુદ્ધ પ્રેમ, વાસના રહિત પ્રેમ, વાસનાવાલા પ્રેમ નહીં, એ પ્રેમથી સર્જન થાય.